વડગામ તાલુકાના નાનોસણા ગામે શનિવાર સાંજે કાર લઈ ચા લેવા ગયેલ ઇસમ પાસે બે બાઇક સવારો આવી કારના લોનના હપ્તા બાકી છે તેમ કહીને કારની લૂંટ કરી ફરાર થઈ જતા કાર માલિકની ફરિયાદને આધારે છાપી પોલીસે કાર તેમજ બાઇક સાથે બે યુવકોને ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યા હતા. પ્રાપ્ત વિગત મુજબ પાલનપુરના લક્ષ્મીચંદ શંકરલાલ પટેલે વડગામ તાલુકાના નાનોસણા ગામે ખેતીની જમીન રાખેલ હતી, જેનું લેવલિંગનું કામ કરવા માટે યોગેશભાઈ રમેશભાઈ રોડ તેમજ ડ્રાઈવરને શનિવાર સવારે જગ્યા ઉપર અર્ટિગા કાર લઈને મોકલ્યા હતા. આ દરમિયાન સાંજના સમયે નાનોસણા બસ સ્ટેન્ડ ઉપર આવેલ ચાની લારી ઉપર ચા લેવા યોગેશભાઈ ગયા હતા. તે દરમિયાન બાઇક ઉપર બે યુવકો આવી કારની આસપાસ ફરી પૂછપરછ કરતા કહ્યું હતું કે અમે માસ ફાઇનાન્સમાંથી આવીએ છીએ અને આ કાર સીઝિંગમાં છે અને કારના હપ્તા બાકી છે તેમ કહી કારની ચાવી લઈ લીધી હતી અને કહ્યું કે ચાલો તમારા શેઠ જોડે જઈએ તેમ કહી યોગેશભાઈને કારમાંથી ઉતારી એક ઇસમે કાર ચલાવવા લાગ્યો હતો. જ્યારે યોગેશભાઈને બાઇક ઉપર બેસવાનું કહ્યું હતું, પણ યોગેશભાઈ ચા લેવાનું કહેતા બાઇક ઉપરથી નીચે ઉતરતા બીજો યુવક બાઇક લઈને નાસી છૂટ્યો હતો. જોકે કાર માલિકને સમગ્ર ઘટનાની જાણ થતાં જ છાપી પોલીસનો સંપર્ક કરતા છાપી પીઆઈ હિનાબેન વાઘેલા, પોકો સુરેશભાઈ સહિતની ટીમ સતર્ક બની હતી અને હ્યુમન સોર્સિસ તેમજ ટેકનિકલ સર્વેલન્સની મદદથી કારની લૂંટ કરનાર બે યુવકોને કાર તેમજ ગુનામાં વપરાયેલ બાઇક સાથે બંને આરોપીઓને ગણતરીના કલાકોમાં ઝડપી પાડી કારની લૂંટનો ભેદ ઉકેલ્યો હતો.